કરીબંધ એકસો ચુમ્માલીસ વર્ષ પછી પ્રયાગરાજમાં હાલ મહાકુંભ મેળો યોજાયો છે, ત્યારે ચિત્રોડ ગામના લોકોને મહાકુંભના મેળામાં પહોંચવા માટે અને ગંગા સ્નાનનો લાભ મળે તેવા હેતુ સાથે ગામ દ્વારા ભવ્ય આયોજન, મોટી સંખ્યામાં લોકો ત્યાં જઈ રહ્યા છે. ચિત્રોડથી અમારા પ્રતિનિધિ કાંતિલાલ સુથારનો એક વિસ્તૃત અહેવાલ. મહાકુંભના મેળાનું આયોજન થઈ રહ્યું છે ત્યારે કચ્છ હિન્દુ સનાતન ધર્મને પ્રેરણારૂપ ઉમંગની લાગણી સાથે ગ્રામ્યજનોમાં આ મહાકુંભના મેળાની ખૂબ જ ઊંડી ભાવના જોવા મળે છે અને ઉત્સાહ જોવા મળ્યો છે. કુંભના મેળા માટે પ્રસ્થાન કરવા માટે ભાવિ ભક્તો ભાવના સાથે ધર્મ જાગરણ, હિન્દુ ધર્મ ઉજાગર કરવા ચિત્રોડ ગામના પ્રેરણારૂપ ઉદાહરણ ઉદાહરણ પૂરું પાડવામાં આવ્યું છે. દરેક સમાજના લોકો આ મહાકુંભના મેળામાં આયોજનને લઈને સાંઈ સનાતન માટે આ મેળાના ભગીરથ કાર્ય પછી હવે પછીના સમયમાં એકસો ચુમ્માલીસ વર્ષ પછી આ મેળો યોજવામાં આવશે, ત્યારે હાલ જે મહાકુંભ મેળો ચાલી રહ્યો છે ત્યાં પ્રયાગરાજમાં જે ગંગા સ્નાનનો મહિમા છે તેને ઉજાગર કરવા માટે ચિત્રોડના ખાસ કરીને સાંઈ સનાતન દ્વારા આ લોકોને લઈ જવા માટેનું આયોજન કરવામાં આવ્યું છે. મોટી સંખ્યામાં ભાવિકો તેમની સાથે જોડાઈ અને પ્રયાગરાજમાં ગંગા સ્નાન કરી રહ્યા છે. ખાસ કરીને AAMTAK ટીવીની સાથેની વાતચીતમાં માહિતી આપતા શાસ્ત્રી સુમિતભાઈએ જણાવ્યું હતું કે ચિત્રોડ ગામમાંથી મોટી સંખ્યામાં ભક્તો મહાકુંભ મેળામાં જવા રવાના થશે, તેઓ ગંગા સ્નાનનો મહિમા ઉજાગર કરશે. શાસ્ત્રી સુમિતભાઈ, અશોકભાઈ રાજગોર, દિલીપભાઈ પ્રજાપતિ, સંજયભાઈ રાજગોર, મનસુખભાઈ પ્રજાપતિ, ભરતભાઈ પ્રજાપતિ સહિતના લોકો મેળામાં જવા રવાના થશે. તમામ લોકોએ શુભકામના પાઠવી છે. ખાસ કરીને વિશેષ સ્નાનનો લાભ મળે તેવા હેતુ સાથે ચિત્રોડ ગામમાં ખૂબ જ અધકેરું આયોજન કરવામાં આવી રહ્યું છે.
મહાદેવ.
હર હર મહાદેવ.
આજ ભગવાન શિવના સાનિધ્યથી અમે ભારતની સનાતન ભૂમિ જ્યાં કુંભનું આયોજન થઈ રહ્યું છે અને આજ આપણી સનાતનની પરંપરા છે ત્યાં આજ અમને પણ અવસર મળ્યો છે. ચિત્રો ગામથી અમે પણ યાત્રાનું પ્રસ્થાન કરીએ છીએ. એવા બધા ગામ વતીને બધા દેવોને, બધા મહાદેવને પ્રણામ.
અને દેવાદિદેવ મહાદેવની કૃપાથી તથા દરેક આ વિડીયોના માધ્યમથી ભારતવાસીને એટલો સંદેશ કે આ જીવનમાં એક વખત મળવા વાળો અવસર છે, જે એકસો ને ચુમ્માલીસ વર્ષે મહાકુંભનું આયોજન થાય છે, તો પ્રયત્ન કરો કે ભગવાનની કૃપાથી તમે પણ આ પાવન અમૃત સ્નાનનો લાભ મળે એવી ઈચ્છા સાથે હર હર મહાદેવ.
યોગી રાજમાં મોદી સરકારમાં બહુ સારી સનાતનીઓને સુવિધા મળે છે અને ખરેખર હવે સનાતન જાગૃત થયું છે એવું લાગે છે. અને આ ઓહો ભાગ્ય છે ભારતનું ને આપણું બધાનું કે આ પર્વનો લાભ લઈ શકીએ. હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
બાપુ બોલો તમે.
મહાદેવ.
હર હર મહાદેવ.
સૌ ભારતવાસીઓને જય શ્રી રામ. સાથે અમે ચિત્રોડથી અહીંયા પ્રયાગરાજ માટે અમૃત સ્નાન માટે પ્રયાણ કરી રહ્યા છીએ અને દરેક ભારતવાસીઓને એક નમ્ર અરજી કે ભાગ્યમાં એક જ વખત મળે જીવનમાં એવો આ અવસર છે. એકસો ચુમ્માલીસ વર્ષે એક વખત આવે એવો મહાકુંભનું સ્નાન, અમૃત સ્નાન છે. તો ભગવાનની કૃપાથી તમે પ્રયત્ન કરજો કે આ સ્નાનમાં તમને લાભ મળે અને અવસર લેવાનો મોકો આવ્યો છે તો ચૂકતા નહીં. અમે બધા ભગવાનની કૃપાથી જઈએ છીએ. હર હર મહાદેવ.
હર હર મહાદેવ.